નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા શરીરને સ્વસ્થ રાખવા માટે, શરીરને તંદુરસ્ત રાખવા માટે, શરીરમાં વધેલું વજન ઓછું કરવા માટે તેમજ શરીરમાં રહેલી નાની મોટી સમસ્યાને દૂર કરવા માટે ત્રણ વસ્તુનો ત્યાગ કરી દેવો જોઈએ. કઈ ત્રણ વસ્તુ છે એના વિશે મિત્રો આજે ચર્ચા કરવાની છે બે ત્રણ મિનિટની. એ ત્રણ વસ્તુને છોડી દેવામાં આવે તો શરીરમાંથી સાઠથી સિત્તેર ટકા નાની મોટી બીમારીઓ દૂર થાય છે. એ ત્રણ વસ્તુમાં પહેલું છે મિત્રો શુગર, એટલે કે ખાંડ. ખાંડ જો છોડી દેવામાં આવે, બધાને ખાંડ છે એનો ખોરાકની અંદર ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરવાની ટેવ રહેલી છે આપણને બધાને, પરંતુ જો ખાંડ છોડી દેવામાં આવે, એટલે કે શુગરને છોડી દેવામાં આવે ને, તો મિત્રો શરીરની અંદર ઘણો બધો ફાયદો થાય છે. ખાસ ફાયદો તો એ થાય કે શુગરની અંદર ભરપૂર માત્રામાં કેલરી રહેલી છે, એટલે જે લોકોના શરીરનું વજન વધારે છે તો આવા લોકોને તો ખૂબ જ ફાયદો થાય છે. બીજું, ખાંડને જો છોડી દેવામાં આવે તો શરીરમાં વજન છે વધતું નથી, વજન નિયંત્રણમાં રહેશે, વજન વધતું તાત્કાલિક અટકી જાય છે. જે લોકોના શરીરનું વજન વધારે છે, જે લોકોના પેટના ભાગે ચરબીનું પ્રમાણ વધારે છે, તો આવા લોકો જો ખાંડ છોડી દે ને તો આવા લોકોને શરીરમાં વજન છે એ ધીમે ધીમે ઓછું થવા લાગે છે. જો સાથે એક્સરસાઇઝ કરવામાં આવે અથવા યોગાસનોનો સહારો લેવામાં આવે તો ખાંડની અંદર ભરપૂર માત્રામાં કેલરી છે અને જે કેલરી છે એનું બરાબર આપણે પાચન કરી શકતા નથી. એનું કારણ એ છે કે આજની જીવનશૈલી એવી થઈ ગઈ છે કે જ્યાં પરિશ્રમનો અભાવ છે અને આવા સમયે જે ખાંડ ખાંડનું આપણે અનેક પ્રકારે સેવન કરતા હોય છે, જેમ કે ચાની અંદર, દૂધની અંદર ઘણા લોકો ખાંડ નાખીને ખાતા હોય અથવા અમુક પ્રકારની જે મીઠાઈઓ દરરોજ ખાવાની જે લોકોને ટેવ હોય તો આવા લોકોને પણ ખાસ ચેતવું જોઈએ. બીજું સૌથી મહત્ત્વનું કે જે લોકોને ઠંડા પીણા પીવાની ટેવ હોય, કોલ્ડ ડ્રિંક્સ પીવાની ટેવ હોય, જેની અંદર મિત્રો શુગર છે ભરપૂર માત્રામાં રહેલી છે, આ બધી જ એવી વસ્તુ કે જેની અંદર શુગર છે, જેની અંદર ખાંડ રહેલી છે, આવી વસ્તુનું સેવન કરવાથી શરીર છે એનું વજન ખૂબ ઝડપથી વધે છે, શરીરમાં ચરબીનું પ્રમાણ વધે છે, સાથે સાથે વધેલા ફેટને કારણે હૃદય અને કિડની છે એની ઉપર મિત્રો ખરાબ અસર થાય છે. એટલે જો ખાંડને છોડી દેવામાં આવે તો શરીરની અંદર ઘણા બધા બેનિફિટ થાય છે, શરીરમાં વધારાનો કચરો પણ દૂર થવા લાગે છે. એ સિવાય બીજી એક વસ્તુ હોય ને તો એ છે મિત્રો ખુરશી. જે લોકો બેસીને કામ કરતા હોય, ખાસ કરીને જે લોકો ખુરશી ઉપર બેસીને દિવસ દરમિયાન કંઈ ને કંઈ કામ કરતા હોય તો આવા લોકોએ ખાસ ચેતવાની જરૂર એટલા માટે કે જે લોકો દરરોજ ખુરશીમાં બેસીને કામ કરતા હોય આવા લોકોને પેટની ચરબી સોએ સો ટકા વધવાની પૂરી શક્યતા રહેલી છે. કેમ કે ખુરશી ઉપર બેસીને જે કામ કરવામાં આવતું હોય છે એ શરીર છે એકદમ આરામદાયક સ્થિતિમાં કામ કરવામાં આવતું હોય છે અને ખાસ કરીને જે કમરથી ઉપરનો ભાગ જે છે, ખાસ કરીને આપણું પેટ છે, તો પેટના ભાગે ચરબી ખૂબ ઝડપથી વધે છે ખુરશી ઉપર બેસીને કામ કરતા હોય તો. જે લોકો ખુરશી ઉપર બેસીને કામ કરતા હોય, જેમનો વ્યવસાય એવો હોય કે નોકરી ધંધા એવા હોય, તો આવા લોકોએ દર પિસ્તાલીસ મિનિટે, અડધી કલાક કે પિસ્તાલીસ મિનિટે ખુરશી ઉપરથી એક વખત ઊભા થઈ જવું જોઈએ અને થોડી હલનચલન કરવી જોઈએ. સતત એક કલાકથી વધારે સમય સુધી જે લોકો ખુરશી ઉપર બેસી રહેતા હોય તો આવા લોકોને સોએ સો ટકા પેટની ચરબી વધવાની પૂરી શક્યતા રહેલી છે. ખુરશી ઉપર બેસી રહેવાથી પેટની ચરબીની સાથે સાથે સાથળની ચરબી પણ મિત્રો વધે છે.
એટલે ખુરશી સાથે સંકળાયેલા જે પણ વ્યવસાય કે ધંધા હોય તો આવા લોકોએ થોડી એક્સરસાઇઝ અવશ્ય કરવી જોઈએ. એ સિવાય મિત્રો, સૌથી મહત્ત્વનું સ્ટ્રેસ. સ્ટ્રેસ એટલે કે તણાવ. જે લોકોના મનમાં વધારે તણાવ હોય છે, વધારે સ્ટ્રેસ હોય છે, વધારે ચિંતાગ્રસ્ત રહેતા હોય છે, તો આવા લોકોના શરીરમાં વજન પણ વધે છે અને બીજી પણ સમસ્યા થાય છે. માનસિક સ્ટ્રેસને કારણે, માનસિક ચિંતાને કારણે શરીરમાં અનિદ્રાની સમસ્યા પણ દાખલ થાય છે. અનિદ્રાની સમસ્યા દાખલ થાય ત્યારે પેટની પાચનતંત્ર ઉપર પણ એની ખરાબ અસર થાય છે અને પાચન બગડે છે. પાચન બગડે એટલે સૌથી પહેલાં કબજિયાત થાય છે. સ્ટ્રેસને કારણે થતી અનિદ્રા અને એને કારણે થતી કબજિયાતને કારણે શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ દાખલ થાય છે. એટલે માનસિક સ્ટ્રેસ હોય તો આવા લોકોએ દરરોજ સવારે પ્રાણાયામનો સહારો લેવો જોઈએ અથવા ધ્યાન કરવું જોઈએ, જેના લીધે સ્ટ્રેસ ખૂબ ઝડપથી દૂર થાય છે. આ ત્રણ વસ્તુ એવી મહત્ત્વની છે કે જેનો આજે જ ત્યાગ કરવો જોઈએ. ખુરશીમાં ખાસ બેસીને જે લોકો કામ કરતા હોય, જેમ કે હું પોતે પણ ખુરશીમાં બેસીને કામ કરતો હોઉં છું, પરંતુ અમુક સમયાંતરે ખુરશી ઉપરથી ઊભા થઈ જવું જોઈએ અને અમુક હલનચલન કે એવી કોઈ પ્રવૃત્તિ છે એ ખાસ કરવી જોઈએ. જે લોકો આરામદાયક સ્થિતિમાં ખુરશી ઉપર બેસતા હોય તો આવા લોકોને કમરના દુખાવાની સમસ્યા પણ ભવિષ્યમાં થઈ શકે છે. આવા લોકોની પાચન પાચન શક્તિ છે એ ધીમે ધીમે મંદ થવા લાગે છે અને પાચન મંદ થાય ત્યારે શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ થવાની શક્યતા રહેલી છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.